સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર. આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે. આ સત્ર દરમિયાન વિવિધ 11 જેટલા વિવિધ બિલ રજૂ કરવામાં આવશે. આવતીકાલે ગુજરાત સરકારનું બજેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ રજૂ કરશે. સમાચાર છે કે અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ હશે. સંપૂર્ણ બજેટમાં કેટલીક મોટી જાહેરાત થઈ શકે છે. ગઈકાલે સત્રની કામગીરીને આખરી ઓપ આપવા માટે બેઠક યોજાઈ હતી. સીએમ અધ્યક્ષ શંકર ચૌધરી અને સંસદીય બાબતોના પ્રધાન ઋષિકેશ પટેલ સહિતના હાજર રહ્યા હતા. વડોદરાના સુરસાગરમાં હવે તળાવમાં બોટિંગ નહીં થાય. વડોદરામાં બોટ દુર્ઘટના બાદ સુરસાગર તળાવમાં બોટિંગ ચાલુ હતું. આજે મ્યુનિસિપલ કમિશનરે સુરસાગર તળાવનો બોટિંગનો કોન્ટ્રાક્ટ તાત્કાલિક અસરથી રદ કરી દીધો હતો. હવે આ તળાવમાં બોટિંગ નહીં થાય. મ્યુનિસિપલ કમિશનરે બોટિંગ ઇજારો રદ કરવાનો હુકમ આપ્યો છે. આ તળાવનો ઇજારો હાઇડ્રો ડ્રાઈવર્સ કંપની પાસે હતો. હરણી બોટ દુર્ઘટનામાં 14 લોકોના મોત થયા હતા, ત્યારે આજે આ નિર્ણય લેવાયો છે. બજેટ દરમિયાન નાણામંત્રીની મોટી વાત. પશુપાલકો માટે યોજના લાવીશું. ડિફેન્સમાં ડીપ ટેકનોલોજીને પ્રોત્સાહન અપાશે. કૃષિ માટે મોડર્ન સ્ટોરેજ અને સપ્લાય ચેન પર ફોકસ કરાશે. સરસવ અને મગફળીની ખેતીને પ્રોત્સાહન અપાશે. મત્સ્ય યોજનાને પ્રોત્સાહન અપાશે. સી ફૂડ એક્સપોર્ટ બે ગણી કરવાનો ટાર્ગેટ. સરકાર 5 ઇન્ટિગ્રેટેડ એક્વા પાર્ક્સ ખોલશે. લખપતિ દીદીની સંખ્યા 20 લાખથી વધારીને 30 લાખ કરીશું. અમે ગરીબોને 34 લાખ કરોડ આપ્યા છે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે વિવિધ યોજનાઓ દ્વારા ગરીબોના જનધન ખાતામાં 34 લાખ કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. અમે 78 લાખ શેરી વેપારીઓને રૂપિયા 2.20 લાખ કરોડની લોન આપી છે. અમે પીએમ કિસાન દ્વારા 11.8 કરોડ ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડી છે. અમે 4.5 કરોડ લોકોને વીમાની સુવિધા આપી છે. અમે સ્કિલ ઇન્ડિયા મિશન સાથે 1.40 કરોડ યુવાનોને તાલીમ આપી છે. ટેલિવિઝન પર ફરી આવી રહ્યા છે રામ. રામાયણને ફરી આવી રહી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ તેને ફરી ટીવી પડદે બતાવવાની માંગ ઉઠી હતી. દૂરદર્શને માહિતી આપી છે કે રામાયણ ટૂંક સમયમાં પ્રસારિત કરાશે. રામાનંદ સાગરની રામાયણ 1987માં શરૂ થઈ હતી. આજે પણ તે તેટલી જ લોકપ્રિયતા ધરાવે છે. ટૂંક સમયમાં જ દૂરદર્શન તેના શોનો ટાઈમ અને વારની જાહેરાત કરશે. અન્ય ઘણી રામાયણો બની છે, પરંતુ રામાનંદ સાગરની આ રામાયણ સાથે હરીફાઈ કરી શક્યું નથી.
કિંજલ દવેને કોપીરાઇટ કેસમાં રાહત. ગુજરાતી ગાયક કલાકાર કિંજલ દવેને ચાર બંગડીવાળી ગાડી ગીતને લઈને કોર્ટ તરફથી રાહત મળી છે. કાર્તિક પટેલ નામના વ્યક્તિએ આ ગીત કોપીરાઇટ હોવાનો દાવો કર્યો હતો. હવે આ કેસમાં કોર્ટ તરફથી કિંજલ દવેને રાહત મળી છે. રેડ રિબોન એન્ટરટેનમેન્ટ દ્વારા કોપીરાઇટનો કેસ કરાયો હતો, ત્યારે ચાર બંગડીવાળા ગીતનો હક કંપની કોર્ટમાં સાબિત ન કરી શકતા કિંજલ દવે હવે આ ગીત ગાઈ શકશે. હું બીજેપીનો ઓર્ડર માનવા માટે બંધાયેલી નથી. પશ્ચિમ બંગાળની સીએમ મમતા બેનર્જીએ ફરી એકવાર બીજેપી પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. મમતાએ કહ્યું, બીજેપી લોકોને ફોન કરીને ધમકી આપી રહી છે કે જો તેઓ બીજેપીને વોટ નહીં આપે તો ઈડી અને સીબીઆઈને તેમના ઘરે મોકલી દેવામાં આવશે. હું કોઈ ખાસ ભગવાનની પૂજા કરવા માટે બીજેપીનો ઓર્ડર માનવા માટે બંધાયેલી નથી. મમતાએ ફરી એકવાર બંગાળમાં એકલા હાથે લોકસભા ચૂંટણી લડવાની વાત કરી હતી. 10 વર્ષ જૂના પ્રત્યક્ષ બાકી કરને માફ કર્યા. વચગાળાના બજેટમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જૂના પેન્ડિંગ નાના ટેક્સને માફ કર્યા છે. નાણામંત્રીએ જાહેરાત કરી હતી કે વર્ષ 2021 સુધીના તમામ પ્રત્યક્ષ કર જે રૂપિયા 25,000થી ઓછા છે તે માફ કરવામાં આવશે. આ સાથે 2009 સુધી પેન્ડિંગ એવા તમામ ડાયરેક્ટ ટેક્સ કે જે રૂપિયા 10,000થી ઓછા છે તેમને માફ કરવામાં આવશે. ગાઝામાં ઇઝરાયેલનો હુમલો કરતા 150ના મોત. ઇઝરાયેલ અને ગાઝા વચ્ચે યુદ્ધ થમવાનું નામ નથી લઈ રહ્યું. ઇઝરાયેલે ગાઝાપટ્ટી પર જોરદાર હુમલો કરતા 150થી વધુના મોત થયા તેમજ 31 લોકો ઘાયલ થયા. ગાઝાના આરોગ્ય મંત્રાલયે આ વાત જણાવી હતી. ઇઝરાયેલ અને હમાસ યુદ્ધના પગલે મૃત્યુ પામેલા પેલેસ્ટાઇનીઓનો આંકડો 27,000ને વટાવી ગયો છે, જેમાં મોટાભાગના સ્ત્રી અને બાળકો છે. ઇઝરાયેલના લશ્કરે દાવો કર્યો છે કે તેણે હમાસના 15 આતંકવાદીઓને મારી નાખ્યા છે. પ્રથમવાર ગિફ્ટ સિટીમાં પીધો દારૂ. બોલિવૂડની ફિલ્મી હસ્તી, ફિલ્મ નિર્માતાથી માંડીને અન્ય આમંત્રિતોને દારૂ મળી રહે તે માટે ગિફ્ટ સિટી ખાતે ફિલ્મફેર એવોર્ડ યોજાયો. કલાકાર સંજય ગોડિયાએ કબૂલાત કરી કે ઇતિહાસમાં પહેલીવાર ગુનાહિત લાગણી વિના ગુજરાતમાં દારૂ પીધો. ફિલ્મફેર એવોર્ડમાં બિયરની લિજ્જત માણી. બિયર જ નહીં, વેજ, નોનવેજ અને વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.